હવે આયમ માટે જીવંત રહેશે મહારાજા નટવરસિંહજી અને મહારાણીજી આજે અમે ગુરુવાર છે માં સરસ્વતી વાર છે એટલે વાલુબા કન્યા વિદ્યાલય ની દીકરીઓ ને અમે આજે અહીંયા ઇન્વાઇટ કરી એ લોકો બધા પૂજા કરી ગોમુકા હવે બે દિવસની અંદર જ એ લોકો અહીં પોતાનું શિક્ષણ કાર્ય શરૂ કરશે આ ફિલિંગ્સ માટે તો કદાચ શબ્દો નથી આખ રડે છે અને ઓછો જે કેમેરા કર્યા છે સ્માર્ટ ગ્લાસ કરી દીધો છે ફર્નિચર છે અ લાઇટ પંખાથી માંડી આખું ઇલેક્ટ્રિસિટી નવું છે અ રમતગમતના સાધનો અમિધના સાધનો લાઇબ્રેરી અ તમામ સુવિધાઓ અમે પૂર્ણ કરી છે કારણ કે નામ રણિંગા રિયા છે અમારી આ શાળા ભૂતપૂર્વ વિદ્યાર્થી દ્વારા નવીનીકરણ કરવામાં આવ્યું છે ડોક્ટર નૂતન અને દુર્ગાબેન નિધિબેન દ્વારા છેલ્લા જાણવા મળ્યું છે કે આઠ વર્ષથી આ શાળા જર્જરિત હોવાના લીધે બંધ થઈ હતી અને વિદ્યાર્થીનીઓ સામેની સ્કૂલ જેમ કે બાલુબા વિજ્ઞાન ભવનમાં અભ્યાસ કરી રહી હતી મુખ્ય દાતાશ્રીઓ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા અત્યાધુનિક અને અદ્યતન રીતે પાછી સ્કૂલ શરૂ કરવામાં આવી છે અને સ્કૂલમાં ચૌદ ક્લાસ ઓફિસ લાઇબ્રેરી તેમજ ઘણી બધી સુવિધાઓ પણ પૂરી પાડી છે અને અમને આ સ્કૂલમાં છોડવાનું મન જ નથી થતું અમારે ત્રણ વર્ષથી આ સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યા છે એટલે અહીંનું શિક્ષણ બહુ જ સારું છે અહીંના મેડમ સર બધા જ ખૂબ જ સારા છે અને અમે પણ એવું ઈચ્છીએ છીએ કે ભૂતપૂર્વ વિદ્યાર્થીની જેમ અમે પણ સારી પદવી મેળવીએ અને સ્કૂલને સહાયરૂપ બનીએ